પાટણમાં આવેલ ગુરુ ક્લાસીસમાં શિક્ષક દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી. બાળકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. તમામ બાળકોને પૌષ્ટિક નાસ્તો આપવામાં આવ્યો હતો. તો ચાલો, શિક્ષક બનેલા બાળકોનો અભિપ્રાય જાણીશું. તેઓ શું કહેવા માંગે છે તે જોઈશું.
આજે અમારા ગુરુ ક્લાસીસમાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી. હું સાવી વિષયની શિક્ષક બની હતી. મને ભણાવવાની ખૂબ જ મજા આવી અને બાળકો પણ શાંતિથી સાંભળ્યું. આજે અમારા ગુરુ ક્લાસીસમાં નાસ્તો સાથે બાળકોને ખૂબ જ મજા આવી હતી.
શું નામ તમારું?
સમૌજા કાવ્યા જસવંત કુમાર.
મારું નામ ડાભી જેની છે. આજે અમારા ટ્યુશન ગુરુ ક્લાસીસમાં શિક્ષક દિનની ઉજવણી થઈ. એમાં હું ઇંગ્લિશની ટીચર બની હતી. મેં બધાને ધ્યાનથી ભણાવ્યું પણ ખરી, બધાએ સાંભળ્યું પણ ખરી અને મને આજે બહુ જ મજા આવી હતી અને અમારે ત્યાં નાસ્તો પણ આપવામાં આવ્યો છે. અસ્તુ, જય હિન્દ.
આવું ગુરુ ક્લાસીસ જેવું ટ્યુશન પાટણમાં ક્યાંય નથી ભાઈ.
Bye bye.